નમસ્કાર દોસ્તો, આપણા સૌ માટે બહુ જ ખુશીના ખબર છે અને આ ખુશીના ખબર આપણને સતત ચોથા વર્ષે મળી રહ્યા છે. હા, તમે જાણો છો એવી રીતે આપણું સૌનું પ્યારું એવું હમીરસર ઓગની ગયું છે. આપણા માટે ઉલ્લાસનો વખત છે, હમીરસરને વધાવવાનો વખત છે અને સાથે સાથે આપણા ઘરે મેઘલાડુ કરવાનો વખત છે. ભુજ એકમાત્ર એવું શહેર છે કે જ્યાં કોઈ તળાવના ઓગનવા પર લોકો આટલા બધા રાજી થાય છે. મેળો જ મેળો લાગુ પડ્યો છે. જુઓ તમે આજે હમીરસરની આસપાસ, ઓગનની આસપાસ એટલા બધા લોકો, નાના બંધ પાસે એટલા બધા લોકો, સતત સતત લોકો હમીરસર જઈ રહ્યા છે અને હિલોળા લેતું પાણી જોઈ રહ્યા છે. કેટલા ખુશ છીએ આપણે લોકો. ચોમાસું આવે ત્યારે આપણી સૌથી મોટો સવાલ આપણા મનમાં એ જ હોય કે ભાઈ, આ વખતે હમીરસર ઓગનશે કે કેમ? અને કુદરતની દયાથી આ વખતે સતત ચોથી વાર હમીરસર ઓગન્યું છે. પણ દોસ્તો, અત્યારે એક અગત્યનો સવાલ આપણે સૌએ પોતાને પૂછવા જેવો છે. આ ખુશીના મોકામાં આપણે જરૂરથી આનંદ મંગળ કરીએ, રાજી થઈએ, મીઠાઈ ખવડાવીએ અને ખાઈએ, પણ એક વાત આપણે સૌએ વિચારવા જેવી છે. છેલ્લા કેટલાય વખતથી આપણે જોઈએ છે કે હમીરસરની જે પાણીની ક્વોલિટી છે એ બહુ જ બગડી રહી છે. શું કારણ છે? મોટામાં મોટું જો કોઈ કારણ હોય તો એ છે કચરો. આપણે સૌ ભુજના નાગરિકો હમીરસરમાં કચરો નાખતા બિલકુલ શરમ કરતા નથી. અત્યારે પણ તમે જુઓ, પાવડી પાસે કેટલો કચરો છે, વંદે માતરમ પાર્કના ઘાટની નીચે ઉતરીને જુઓ કેટલો કચરો છે, રઘુનાથજીના આરે જઈ આવો કેટલો કચરો છે. દરેક જગ્યાએ તમને કચરો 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 મળશે. ઈદગાહ પાસે પણ કચરો મળશે અને કેવો ગંદો કચરો છે. દારૂની બોટલો છે, બીજી બોટલો છે. રોજ કચરો આપણે હમીરસરમાં નાખી રહ્યા છીએ. આપણે શરમ નથી આવતી આવું કરતા? આપણને એમ નથી થતું કે આપણા ગામની આટલી સરસ વસ્તુને, જે ઐતિહાસિક છે, જે રાજાશાહી છે, જે આપણું ગૌરવ છે, એને આપણે બગાડીએ છીએ? તો દોસ્તો, આજે મારે આપ સૌને વિનંતી કરવાની થાય કે ભુજના નાગરિક તરીકે આપણે સૌએ આજે શપથ લેવાના છે. જ્યારે હમીરસર ઓગને એ જ દિવસે આપણે આ શપથ લેવાના છે. શું શપથ લેવાના છે? બહુ સીધી સાદી નાની વસ્તુ છે, બહુ નાના શપથ લેવાના છે. માત્ર એટલા જ શપથ લેવાના છે કે હું મારા જીવનમાં ક્યારેય પણ હમીરસરમાં કચરો નાખીશ નહીં.
આવા સામાન્ય શપથ લેવાના છે. અને એમાં એક લાઈન હજી ઉમેરી લેજો કે મારા મિત્રો કે કુટુંબી પણ જો આવી રીતના હું જોઈશ કે લોકો હમીરસરમાં કચરો નાખે છે તો હું એમને પણ સમજાવીશ. આટલી ટૂંકી શપથ આપણે સૌએ લેવાની છે. દોસ્તો, જો આપણે આ નહીં કરીએ તો કોણ કરશે? જો ભુજના નાગરિકો જ હમીરસરને ચોખ્ખું નહીં રાખે તો કોણ રાખશે? એટલા માટે જ આ વિડીયોને ભુજના દરેક નાગરિક સુધી પહોંચાડો અને એમને આ વાતની જાણ કરો કે હમીરસર ઓગની ગયું એ ખુશીનો દિવસ તો આજે છે જ, પણ આજે એ પણ દિવસ છે કે જ્યારે આપણે શપથ લેવાના છે કે હું મારા જીવનમાં ક્યારેય પણ હમીરસરમાં કચરો નાખીશ નહીં અને મારા મિત્રો અથવા તો કુટુંબી પણ જો આવું કામ કરતા હશે તો એમને પણ સમજાવીશ અને રોકીશ. તો દોસ્તો, જો તમે હમીરસરને પ્રેમ કરતા હો, જો તમે ભુજને પ્રેમ કરતા હો, તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ ભુજના લોકો સુધી પહોંચાડજો, ભુજના યુવાનો યુવતીઓ સુધી પહોંચાડજો અને દરેકને શપથ લેવડાવજો કે એ ક્યારેય પણ હમીરસરમાં કચરો નાખે નહીં. Thank you so much.